રાત્રે હુંફાળા પાણી સાથે એક ચમચી અજમો લ્યો, ઘણી બીમારી ઓગળી જશે. અજમા એક એવો મસાલો છે જે દરેક ઘરના રસોડામાં ઉપલબ્ધ હોય છે. રસોઈમાં વપરાતો આ મસાલો સ્વાસ્થ્ય માટે દવા સમાન છે. અજમામાં એન્ટી ઇન્ફ્લેમેટરી, એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીવાયરલ ગુણ હોય છે, જે શરીરને ઘણી બધી બીમારીઓથી બચાવે છે. કેટલીક બીમારીમાં તો અજમાનું સેવન કરવાથી તે મટી પણ જાય છે. હુંફાળા પાણી સાથે અજમા ચાવીને ખાવામાં આવે તો તે દવા જેવી અસર કરે છે. ભારતીય ઘરેલું ઉપચારમાં અજમાનો ઉપયોગ વર્ષોથી કરવામાં આવે છે. સૌથી વધારે પેટની તકલીફો હોય ત્યારે અજમાનું સેવન કરવામાં આવે છે. અજમાને હુંફાળા પાણી સાથે રાત્રે ચાવીને ખાવાથી અનેક લાભ થાય છે. તો ચાલો આજે આપણે જાણીશું અજમા ખાવાથી થતા ફાયદાઓ વિશે. એક, ગેસ કબજિયાતને દૂર કરે છે. અજમાને હુંફાળા પાણી સાથે ચાવીને ખાશો તો પેટમાં ગેસ, કબજિયાત અને એસિડિટીની તકલીફ નહીં થાય. જો આ તકલીફો હશે તો પણ મટી જશે. અજમામાં એવા તત્વ હોય છે જે પાચન તંત્રને સુધારે છે. બે, અપચામાં રાહત. એક ચમચી અજમા રાત્રે ચાવીને ખાઈ જવા પછી હુંફાળું પાણી પી લેવાથી પેટમાં જમા થયેલો ગેસ બહાર નીકળી જાય છે અને અપચાની સમસ્યા મટે છે. ત્રણ, વજન ઘટાડવામાં અસરકારક છે. અજમા ખાવાથી મેટાબોલિઝમ તેજ થાય છે. જે લોકોને વજન ઘટાડવું હોય તેમણે હુંફાળા પાણી સાથે અજમાનું સેવન કરવું જોઈએ. તેનાથી શરીરની ચરબી ઝડપથી ઓગળે છે. ચાર, ઓવર ઇટિંગની સમસ્યા પણ ઘટે છે. ઘણા લોકોને ઓવર ઇટિંગની આદત હોય છે. જો રાત્રે એક ચમચી અજમા હુંફાળા પાણી સાથે ખાઈ લેશો તો પેટ કલાકો સુધી ભરેલું રહેશે અને વધારે ખાવાથી બચી જશો. ઘઉંના લોટમાં અજમાનો પાવડર મિક્સ કરીને બનાવજો રોટલી. આ રોટલી ખાવાથી કોલેસ્ટ્રોલ પણ ઘટવા લાગશે. પાંચ, અનિદ્રાની સમસ્યા દૂર થાય છે. રાત્રે હુંફાળા પાણી સાથે અજમા ચાવીને ખાશો તો શરીરને આરામ મળશે અને ઊંઘ સારી આવશે. અજમામાં એવા ગુણ હોય છે જે શરીર અને મનને શાંત કરે છે, જેથી આરામદાયક ઊંઘ આવે છે.
છ, શરદી ઉધરસને દૂર કરે છે. શિયાળામાં જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય તેમને વારંવાર શરદી ઉધરસ થાય છે. જો અજમાને હુંફાળા પાણી સાથે ખાવાનું રાખશો તો શરદી ઉધરસ જેવી સામાન્ય બીમારીથી બચી જશો. સાત, મહિલાઓ માટે ફાયદાકારક છે. અજમા ખાવા મહિલાઓ માટે વિશેષ ફાયદાકારક છે. માસિક ધર્મ સમયે થતી તકલીફ દૂર કરવામાં અજમા મદદ કરે છે. અજમા ખાવાથી હોર્મોનલ સંતુલન પણ જળવાઈ રહે છે અને બ્લડ સર્ક્યુલેશન પણ સુધરે છે. મિત્રો, અજમાના તો અઢળક ફાયદાઓ છે, પરંતુ એક વાતનું ધ્યાન રાખવું કે ફાયદા હોય તો નુકસાન પણ હોય છે, એટલે કોઈ પણ વસ્તુનું સીમિત માત્રામાં જ સેવન કરવું જોઈએ. અને હા, એક ચમચી એટલે નાની ચમચી, જે મસાલાની ચમચી હોય એટલા જ અજમા લેવાના છે. જો વધારે લેશો તો નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.